ટોપ સ્ટોક્સની ડિટેલ્સ સાથે જોડાયા છે સહયોગી આરતી અને તૃપ્તિ. આપ બંનેને ગુડ મોર્નિંગ. આરતી, શરૂઆત કરીએ, કયા સ્ટોક્સ પર આજે ફોકસ?
જી, ઘણા બધા કાઉન્ટર છે ચાંદની. જો રિલાયન્સ આજે દિવસભર ફોકસમાં રહેવાનું છે, કારણ કે અહીંયા નવા જોઈન્ટ વેન્ચર શરૂ કરવાના સમાચાર જે રીતના બનતા દેખાઈ રહ્યા છે, દિવસભર ફોકસ રિલાયન્સ પર રહેશે. રિલાયન્સ ઇન્ટેલિજન્સે રિલાયન્સ એન્ટરપ્રાઇઝ ઇન્ટેલિજન્સ નામથી જોઈન્ટ વેન્ચરની શરૂઆત કરી છે અને મેટા પ્લેટફોર્મ સાથે મળીને આ જોઈન્ટ વેન્ચર તેમણે શરૂ કર્યું છે, જેમાં આરઈઆઈએલનો સિત્તેર ટકા ભાગ રહેશે અને મેટાની સબસિડરી ફેસબુકની વાત કરી લઈએ તો ત્રીસ ટકા ભાગ તેમનો આ જોઈન્ટ વેન્ચરમાં રહેતો જોવા મળશે. સાથે જ આરઈઆઈએલ એઆઈ સર્વિસના ડેવલપમેન્ટ, માર્કેટિંગ, ડિસ્ટ્રીબ્યુટિંગ અહીંયાથી આપણને કરતી જોવા મળશે અને જોઈન્ટ વેન્ચરમાં આઠસો પંચાવન કરોડની શરૂઆતી રોકાણની જો આપણે વાત કરી લઈએ તો આ કિંમત આપણને રહેતી દેખાઈ રહી છે. તો રિલાયન્સ આજે ખાસ કરીને દિવસભર ફોકસમાં રાખવાનું રહેશે. અહીંયા એક આ સમાચારના લીધે પોઝિટિવિટી આગળ વધતી દેખાઈ શકે છે. નેક્સ્ટ કાઉન્ટર કોટક મહિન્દ્રા બેંકનું કાઉન્ટર છે. અહીંયા ત્રિમાસિક, બીજા ત્રિમાસિકના નંબર્સ જોઈએ તો અનુમાનની નજીક રહેતા દેખાઈ રહ્યા છે, જ્યાં નફો બે પોઈન્ટ સાત ટકા જેટલો ઘટ્યો છે યર ઓન યર બેઝિસ પર. સામે એનઆઈઆઈની વાત કરી લઈએ તો ત્યાં ચાર પોઈન્ટ બે ટકાનો વધારો જોવા મળતો દેખાયો છે અને સાત હજાર ત્રણસો અગિયાર કરોડની આસપાસ આ એનઆઈઆઈ જે છે તે આવતા દેખાયા છે. ગ્રોસ એનપીએમાં ઘટાડો છે, નેટ એનપીએમાં પણ ઘટાડો જોઈ રહ્યા છે ક્યુઓક્યુ બેઝિસ પર. પ્રોવિઝન જે છે તે અહીંયાથી ઘટતા દેખાયા છે ક્યુઓક્યુ બેઝિસ પર, જે એક હજાર બસો સાત કરોડની આસપાસ હતા ત્યાંથી ઘટી અને નવસો સુડતાલીસ કરોડની આસપાસ આવતા દેખાયા છે. એની સાથે ક્રેડિટ કોસ્ટમાં પણ ઘટાડો જોઈ રહ્યા છે, અહીંયા પણ એક દબાણ આપણને આવતું દેખાયું છે. તો થોડા અનુમાનની નજીક નંબર્સ રહેતા દેખાઈ રહ્યા છે. કોટક મહિન્દ્રા બેંક પર એક ધ્યાન રાખવાનું રહેશે. બ્રોકરેજ not ઘણી બધી આવી છે કોટક માટે. યુબીએસની વાત કરી લઈએ, બાય રેટિંગ તેમ તેઓ આપી રહ્યા છે બે હજાર ચારસો પચાસ રૂપિયા પ્રતિ શેરના લક્ષ્ય સાથે. જેફરીઝ તરફથી બાય રેટિંગ છે, બે હજાર છસો પચાસ રૂપિયા પ્રતિ શેરના લક્ષ્ય તેઓ આપી રહ્યા છે. સીએલએસએ હોલ્ડ રેટિંગ આપી રહ્યું છે બે હજાર ત્રણસો પચાસ રૂપિયા પ્રતિ શેરના લક્ષ્ય સાથે. અને મોતીલાલ ઓસવાલની વાત કરી લઈએ તો તેમણે બાય કોલ આપ્યો છે, પચીસો રૂપિયાના લક્ષ્ય આપી રહ્યા છે તેઓ. સાથે નુવામા અહીંયા હોલ્ડ રેટિંગ છે તેમના તરફથી, બે હજાર બ્યાસી રૂપિયા પ્રતિ શેરના લક્ષ્ય તેમના તરફથી આવી રહ્યા છે. તો પોઝિટિવ બ્રોકરેજ not છે. આજે અહીંયા કોટક બેંક પર પણ એક પરિણામનું રિએક્શન કઈ રીતે આવે છે એના પર નજર રાખવાની રહેશે. નેક્સ્ટ કાઉન્ટર ફાર્મામાંથી ડોક્ટર રેડ્ડીઝનું કાઉન્ટર છે. મોટાભાગના ફ્રન્ટ પર અનુમાન મુજબ નંબર્સ રહેતા દેખાઈ રહ્યા છે. નફો સાત પોઈન્ટ ત્રણ ટકા વધ્યો છે, એક હજાર ત્રણસો સુડતાલીસ કરોડની આસપાસ પહોંચ્યો છે. સામે આવકમાં નવ પોઈન્ટ આઠ ટકાનો વધારો છે, એટલે નફો અને આવક વધ્યા છે. એબિટા થોડા ઘટ્યા છે, બે પોઈન્ટ ત્રણ પોઈન્ટ બે ટકા એબિટા ઘટી અને લગભગ બે હજાર દસ કરોડની આસપાસ પહોંચ્યા છે. જ્યારે માર્જિનમાં પણ થોડો ઘટાડો જોઈ રહ્યા છે આપણે, જે પચીસ પોઈન્ટ આઠ ટકા પર હતા ત્યાંથી માર્જિન ઘટી બાવીસ પોઈન્ટ આઠ ટકા પર રહેતા દેખાયા છે. તો એબિટા અને એબિટા માર્જિન થોડી ચિંતા છે, પણ નફો વધ્યો છે, આવક વધી છે, અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. સાથે વાત કરી લઈએ અહીંયા જે બ્રોકરેજ not આવતા દેખાઈ રહ્યા છે, નુવામા બાય રેટિંગ આપી રહ્યા છે એક હજાર ચારસો પંચોતેર રૂપિયા પ્રતિ શેરના લક્ષ્ય સાથે. મેક્વારી તરફથી ન્યુટ્રલ કોલ છે, એક હજાર એકસો નેવું રૂપિયા પ્રતિ શેરના લક્ષ્ય મેક્વારી આપી રહ્યા છે.
અને મોર્ગન સ્ટેનલીની વાત કરી લઈએ તો ઇક્વલ વેટ રેટિંગ તેના તેમના તરફથી છે અને એક હજાર ત્રણસો નેવ્યાસીની પ્રાઇસ જે છે, ટાર્ગેટ પ્રાઇસ તેઓ આપી રહ્યા છે. તો અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે ડોક્ટર રેડ્ડીઝ માટે. નેક્સ્ટ કાઉન્ટર કોફોર્જનું છે. અહીંયા જો સારા પરિણામ આવતા દેખાઈ રહ્યા છે. થોડાક નંબર્સની વાત કરી લઈએ તો નફો અઢાર પોઈન્ટ ચાર ટકા, સારો એવો વધારો નફાના ફ્રન્ટ પર છે, ત્રણસો પંચોતેર કરોડની આસપાસ પહોંચ્યો છે. સામે આવક આઠ ટકા વધી છે ક્યુઓક્યુ બેઝિસ પર. એબિટામાં પણ વધારો છે, ચોત્રીસ ટકા એબિટા વધ્યા છે. અહીંયા પણ એક સારો ઉછાળો જોઈ રહ્યા છે આપણે. અને માર્જિન જે અગિયાર પોઈન્ટ ચાર ટકા પર હતા ત્યાંથી સુધરી અને ચૌદ ટકાની આસપાસ રહેતા દેખાયા છે. આ નંબર્સ આપણે ક્યુક્યુ બેઝિસ પર જોઈ રહ્યા છે, એટલે સારા નંબર્સ છે કોફોર્જ તરફથી. અહીંયા એક પોઝિટિવિટી આગળ વધતી દેખાઈ શકે છે. આ સાથે જ કંપની દ્વારા ચાર રૂપિયા પ્રતિ શેરના વચગાળાના ડિવિડન્ડની જાહેરાત પણ કરવામાં આવી છે. એને કારણે એક ફોકસ કોફોર્જ પર રાખવાનું રહેશે. અહીંયા બ્રોકરેજ નોટની વાત કરી લઈએ તો મોર્ગન સ્ટેનલી ખાસ કરીને ઓવરવેટ રેટિંગ આપી રહ્યા છે. લક્ષ્યાંક વધાર્યા છે તેમણે, બે હજાર ત્રીસ રૂપિયા પ્રતિ શેરના લક્ષ્ય આપી રહ્યા છે. જેપી મોર્ગન તરફથી ઓવરવેટ રેટિંગ છે પચીસો રૂપિયા પ્રતિ શેરના લક્ષ્ય સાથે અને નુવામા બાય રેટિંગ આપી રહ્યા છે બાવીસો પચાસ રૂપિયા પ્રતિ શેરના લક્ષ્ય સાથે. તો એક પોઝિટિવ not છે, પોઝિટિવ રિઝલ્ટ છે. કોફોર્જ આજે એક ધ્યાન રાખવાનું રહેશે. એસબીઆઈ કાર્ડનું કાઉન્ટર નેક્સ્ટ છે. થોડાક મિશ્ર નંબર્સ આવતા દેખાઈ રહ્યા છે. નફો દસ ટકા વધ્યો છે યર ઓન યર બેઝિસ પર, ચારસો પિસ્તાલીસ કરોડની આસપાસ પહોંચ્યો છે. સામે આવકની વાત કરી લઈએ તો ત્યાં બાર પોઈન્ટ બે ટકાનો વધારો છે. એબિટ ગ્રોસ એનપીએ ઘટ્યા છે, નેટ એનપીએમાં પણ ઘટાડો આવતો દેખાયો છે. ક્યુ ક્યુ બેઝિસ પર જુઓ, ગ્રોસ એનપીએની વાત કરી લઈએ તો બે પોઈન્ટ પંચ્યાસી ટકા પર આવ્યા છે અને નેટ એનપીએ એક પોઈન્ટ ઓગણત્રીસ ટકાની આસપાસ આવતા દેખાયા છે. તો અહીંયા થોડાક ધ્યાન રાખવાનું રહેશે એસબીઆઈ કાર્ડ માટે. સારા નંબર્સ છે, પણ બ્રોકરેજ નોટની વાત કરી લઈએ, જો મેક્વારી ન્યુટ્રલ કોલ આપી રહ્યા છે નવસો નેવું રૂપિયા પ્રતિ શેરના લક્ષ્ય સાથે. જેફરીઝ તરફથી હોલ્ડ રેટિંગ છે, લક્ષ્યાંક એમણે વધાર્યા છે, એક હજાર દસ રૂપિયા પ્રતિ શેર કર્યા છે અને નુવામા ડાઉનગ્રેડ ટુ હોલ્ડનું રેટિંગ આપી રહ્યા છે અને એક હજાર પચીસ રૂપિયા પ્રતિ શેરના લક્ષ્ય તેમના તરફથી પણ આવી રહ્યા છે. તો અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે એસબીઆઈ કાર્ડ માટે. નેક્સ્ટ કાઉન્ટર એસબીઆઈ લાઈફનું છે. અહીંયા નંબર્સ થોડાક નબળા આવતા દેખાયા છે. નફો છ પોઈન્ટ ચાર ટકા ઘટ્યો છે, પણ સામે ટોટલ એપીની જો વાત કરી લઈએ તો ત્યાં એક વધારો દસ ટકાની આસપાસનો જોઈ રહ્યા છે યર ઓન યર બેઝિસ પર. સાથે જ વીએનબીની વાત કરી લઈએ, ચૌદ ટકા વીએનબી વધ્યા છે અને માર્જિન જે છવ્વીસ પોઈન્ટ નવ ટકા પર હતા વીએનબી માર્જિન, તે અહીંયાથી વધી અને સત્યાવીસ પોઈન્ટ નવ ટકા પર આવતા દેખાયા છે. એની સાથે ન્યૂ બિઝનેસ પ્રીમિયમની વાત કરી લઈએ તો ત્યાં સત્યાવીસ પોઈન્ટ પાંચ ટકાનો વધારો છે. તો અહીંયા માત્ર નફો ઘટ્યો છે, પણ બાકીના દરેક ફ્રન્ટ પર સારા નંબર્સ છે. એસબીઆઈ લાઈફના કાઉન્ટર પર પણ ધ્યાન રાખવાનું રહેશે. Brokerage not, Citi buy call આપી રહ્યા છે પચીસો પચાસ રૂપિયા પ્રતિ શેરના લક્ષ્ય સાથે અને જેફરીઝ તરફથી પણ બાય રેટિંગ છે, બાવીસો સિત્તેર રૂપિયા પ્રતિ શેરના લક્ષ્ય સાથે, તો ધ્યાન રાખવાનું રહેશે એસબીઆઈ લાઈફ માટે. ઝેન ટેકનોલોજીસની વાત કરી લઈએ, ખરાબ નંબર્સ આવતા દેખાયા છે. જુઓ, નફો ચાર પોઈન્ટ સાત ટકા ઘટ્યો છે. સામે આવકની વાત કરી લઈએ તો ઘણો મોટો ઘટાડો અહીંયા જોઈ રહ્યા છે, અઠ્યાવીસ પોઈન્ટ ત્રણ ટકા ઓલમોસ્ટ આવક આપણને ઘટતી દેખાઈ રહી છે. એબિટાના ફ્રન્ટ પર પણ ખરાબ નંબર છે, ઓગણીસ ટકા એબિટા કંપનીના ઘટ્યા છે, પણ માર્જિન સુધર્યા છે. તેત્રીસ ટકાની સામે માર્જિન સુધરી સાડત્રીસ પોઈન્ટ બે ટકા પર છે. માત્ર માર્જિનનો આંકડો સારો છે, પણ બાકીના દરેક ફ્રન્ટ પર ખરાબ નંબર્સ છે. ઝેન ટેકનોલોજીસ પર પણ એક ધ્યાન રાખવાનું રહેશે. એલએન્ડટી નેક્સ્ટ કાઉન્ટર છે, જ્યાં સમાચારનું રિએક્શન જોવા મળશે. ઓર્ડર મળવાના પોઝિટિવ સમાચાર છે, જ્યાં મિનરલ્સ અને મેટલ બિઝનેસ માટે કંપનીને ઓર્ડર મળ્યો છે. લગભગ પચીસોથી લઈને પચાસ પાંચ હજાર કરોડનો ઓર્ડર્સ કંપનીને અહીંયા મળતો દેખાઈ રહ્યો છે, તો ધ્યાન રાખવાનું રહેશે એલએનટીના કાઉન્ટર પર. આ સમાચારના લીધે અહીંયા એક પોઝિટિવિટી આપણને આવતી દેખાઈ શકે છે. નેક્સ્ટ અમુક કાઉન્ટર ફોકસમાં રહેશે, કારણ કે જાન્યુઆરી સિરીઝથી એફએનઓમાંથી ખાસ કરીને આપણને અહીંયા બહાર થતા જોવા મળશે. જે કાઉન્ટર છે સાયન્ટ, એચએફસીએલ, એનસીસી, ટીટાગઢ રેલ સિસ્ટમ્સ, તો આ જાન્યુઆરી સિરીઝથી એફએનઓથી બહાર થતા જોવા મળશે, એને કારણે આજે એક ફોકસ જે છે તે અહીંયાથી રાખવાનું રહેશે. નેક્સ્ટ કાઉન્ટર ઝાયડસ લાઈફ સાયન્સનું છે. અધિગ્રહણ કરવાના સમાચાર આવતા દેખાઈ રહ્યા છે, જ્યાં ઝાયડસ મેડટેકે એમ્પ્લિટ્યુડ સર્જિકલમાં ચૌદ પોઈન્ટ ચાર ટકા હિસ્સાનું અધિગ્રહણ કર્યું છે. ઝાયડસ લાઈફની સબસિડરી કંપની છે ઝાયડસ મેડટેક, જેમના દ્વારા આ અધિગ્રહણ કરવામાં આવ્યું છે અને એમને મંજૂરી પણ મળતી દેખાઈ રહી છે. ભારતમાં જે મેસાલામાઇન સપો સપોઝિટરીઝના ઉત્પાદન માટે આ હેલ્થ કેનેડાની મંજૂરી અહીંયાથી ખાસ કરીને મળતી દેખાઈ રહી છે અને અલ્સરેટિવ પ્રોક્ટિટીસની સારવાર માટે આ દવાનો ઉપયોગ અહીંયાથી કરવામાં આવશે, તો ખાસ એક ધ્યાન રાખવાનું રહેશે ઝાયડસ લાઈફ સાયન્સ માટે. એમની કંપનીની સબસિડરી કંપની જે છે ઝાયડસ મેડટેક, જેમના દ્વારા આ અધિગ્રહણ કરવામાં આવ્યું છે, તો થોડી ઘણી અસર ઝાયડસ લાઈફ પર પણ જોવા મળશે. તો આ બધા કાઉન્ટર ખાસ કરીને ધ્યાનમાં રાખવાના રહેશે, જ્યાં રિલાયન્સ છે, ડોક્ટર રેડ્ડીઝ, કોટક મહિન્દ્રા બેંક જેવા કાઉન્ટર અને કોફોર્જમાં પણ એક પોઝિટિવિટી આપણને જોવા મળતી દેખાઈ શકે છે. એ સિવાય અન્ય પણ ઘણા બધા કાઉન્ટર છે તૃપ્તિ, જ્યાં આપણને સમાચારનું રિએક્શન જોવા મળશે. ક્યાં ફોકસ?
આરતી, મારા રડારમાં ન્યૂઝ બેઝ છે. શરૂઆત હું એનસીસીથી કરવા જઈશ. ખાસ કરીને કંપનીને આપણને એલઓએ મળતો જોવા મળી રહ્યો છે. ઝારખંડ પ્રોજેક્ટ ખાતે તેમને સેન્ટ્રલ કોલફિલ્ડ્સ પાસેથી લગભગ તેમને છ હજાર આઠસો ને ઓગણત્રીસ કરોડનો અહીંયા કંપનીને ઓર્ડર મળ્યો છે. ખૂબ જ એક પોઝિટિવ ઓર્ડર્સ અહીંયા આપણને જોવા મળી રહ્યો છે, એટલે આ કાઉન્ટર ખાસ રડારમાં જોવા મળી શકે છે. ત્યારબાદ હુડકો કન્ટિન્યુ આઉટ પરફોર્મ પ્રદર્શન દેખાડી રહ્યું છે અને આજે પણ આપણને એક પોઝિટિવ સમાચાર આપણે જોઈ રહ્યા છે. કંપની અહીંયા એમઓયુ કર્યા છે. તેમને જવાહરલાલ નહેરુ પોર્ટ ઓથોરિટી પાસેથી અહીંયા સાથે કંપનીએ એમઓયુ કર્યા છે અને લગભગ પાંચ હજાર કરોડના ઇન્ફ્રા ફાઇનાન્સિંગ માટે કંપની અહીંયા એમઓયુ કરતા જોવા મળ્યા છે. એટલે ડેફિનેટલી આવનારા સમયમાં તેમને રેવન્યુ ગ્રોથને પણ એક સપોર્ટ આપી શકે છે. એના કારણસર આ કાઉન્ટર ફરી રડારમાં જોવા મળી શકે છે. ત્યારબાદ જીપીટી ઇન્ફ્રા પર નજર કરશો, અહીંયા પણ કંપનીના ઓર્ડર્સ મળ્યા છે. તેમને એરોયા કોસ્ટ પાસેથી તેમને ટર્મિનલ ઇન્ડસ્ટ્રીયલ પોલીવેલેન્ટ ડી સેન પેટ્રો પાસેથી કંપનીને અહીંયા ઓર્ડર મળ્યો છે. એકસો ને પંચાણું કરોડનો ઓર્ડર કંપનીને અહીંયા મળ્યો છે અને ઓવરઓલ તેમને ટર્મિનલ ફેઝ ટુ છે તેને ડેવલપ કંપની કરશે. એટલું જ નહીં, તેમને સિસ્ટમ જે છે તેને સપ્લાય કરવાનું, તેને ઇન્સ્ટોલ કરવાનું, તેનું પરીક્ષણ કરવાનું કામ અને તેને કમિશનિંગ કરવાનું કામ પણ કંપની અહીંયા પૂરું કમ્પ્લીટલી કરશે. એટલે ડેફિનેટલી એક પોઝિટિવ અહીંયા પણ સમાચાર જોવા મળી રહ્યા છે. ત્યારબાદ કોન્કોલ પર નજર કરશું. ખાસ કરીને કોન્કોરમાં આપણને અહીંયા કંપની તરફથી એમઓયુ થતા જોવા મળ્યા છે. તેમને અદાની સિમેન્ટ સાથે કંપનીએ બે એમઓયુ કર્યા છે. તેમને rail based bulk cement transport માટે અહીંયા કંપનીએ એમઓયુ કરતા જોવા મળ્યા છે. એટલે આ કાઉન્ટર પણ રડારમાં જોવા મળી શકે છે. ત્યારબાદ વિક્રમ એન્જિનિયરિંગ પર નજર કરશું. કાઉન્ટર નવું છે, જસ્ટ હમણાં આપણને લિસ્ટિંગ કંપની જોવા મળી છે, પરંતુ કંપનીને એલઓએ મળતો જોવા મળ્યો છે. મહારાષ્ટ્રમાં સો મેગાવોટ સોલર પીવી પ્રોજેક્ટ માટે કંપનીને લગભગ સાડી ત્રણસો કરોડનો એલઓએ મળ્યો છે, એટલે કંપનીને અહીંયા ઓર્ડર મળ્યો છે. એટલે ડેફિનેટલી આ કાઉન્ટર પણ રડારમાં જોવા મળશે. રેલટેલ માટે થોડાક નેગેટિવ સમાચાર જોવા મળ્યા છે. અહીંયા વર્ક ઓર્ડર કંપનીનો રદ કરવામાં આવ્યો છે. લગભગ કંપનીને એમ કહી શકાય કે તેમને પીએમ શ્રી યોજના હેઠળ શિક્ષણની ગુણવત્તા વધારવા માટે તેર સપ્ટેમ્બરે તેમને એક ઓર્ડર મળ્યો હતો, જે લગભગ બસો ને નવ કરોડનો હતો, જે તેમને બિહાર એજ્યુકેશન પ્રોજેક્ટ કાઉન્સિલ પાસેથી મળ્યો હતો. તે ઓર્ડર હવે અહીંયા રદ કરવામાં આવ્યો છે. કારણ અહીંયા ખાસ તેમને બતાવ્યું નથી, બસ એટલું જ કીધું છે કે અનિવાર્ય સંજોગો છે, તે કારણસર અહીંયા ઓર્ડર છે તે રદ કરવામાં આવ્યો છે. એટલે આ થોડાક એક નેગેટિવ સમાચાર અહીંયા આપણને જોવા મળી રહ્યા છે, એટલે અહીં કદાચ આજે એક નેગેટિવ ઇફેક્ટ જોવા મળી શકે. ત્યારબાદ નજર કરશું ઇરકોન ઇન્ટરનેશનલ પર. અહીંયા પોઝિટિવ સમાચાર છે. કંપનીને ઓર્ડર મળ્યો છે. કંપનીની જેવી કંપની જે છે ફિનોલેક્સ જે પાવર સિસ્ટમ, જે કંપની સાથે તેમને જેવી કર્યા હતા, તેને ખાસ કરીને Maharashtra State Electricity Transmission Commission Limited પાસેથી કંપનીને એકસો ને અડસઠ કરોડના ઓર્ડર્સ મળ્યા છે. એટલે કંપનીની જે જેવી છે, આ જેવીને અહીંયા આપણને એકસો ને અડસઠ કરોડનો ઓર્ડર જોવા મળી રહ્યો છે. એટલે ડેફિનેટલી આ કાઉન્ટર થોડાક પોઝિટિવ સમાચાર સાથે જોવા મળી રહ્યું છે. ત્યારબાદ નજર કરશું એ છે પૂર્વાંકરા. અહીંયા એલઓએ મળ્યો છે. કંપનીની સબસિડરી કંપની જે છે તેને અહીંયા બસો ને અગિયાર કરોડના રેસિડેન્શિયલ પ્રોજેક્ટ માટે અહીંયા તેમને ઓર્ડર મળ્યો છે અને બેંગ્લુરમાં તેમને ઓર્ડર મળ્યો છે. અને start worth infrastructure and construction આ તેની સબસિડરી કંપની છે, જેને આ બે પ્રોજેક્ટ જે છે તેના માટે એલઓઆઈ મળ્યા છે અને જેમાં કંપની જે છે તે બે પ્રોજેક્ટને ડેવલપ પણ કરશે. ત્યારબાદ નજર કરશું એક લેક્સ. અહીંયા બાયબેક માટેની મંજૂરી મળતી જોવા મળી છે. બોર્ડે ત્રણસો કરોડના બાયબેકને મંજૂરી આપી છે. અગર હું પ્રાઇસની વાત કરશું તો ચાર હજાર પાંચસો કરોડના પ્રાઇસ પર આ બાયબેક કરવામાં આવશે, પરંતુ અહીંયા પ્રમોટર જે છે તે આ બાયબેકમાં હિસ્સો નહીં લે, એટલે આ કાઉન્ટર પણ આપણને રડારમાં જોવા મળી શકે છે. ત્યારબાદનું કાઉન્ટર છે જે ઇપકા ઇપકા પ્રેફરેબલ. અહીંયા ખાસ કરીને ઓર્ડર મળ્યો છે કંપનીને, એમને મળ્યો છે ઓર્ડર અવાડા વેન્ચર્સ પાસેથી, જે નાગપુર સ્થિત બુટી બોરી યુનિટ જે છે તેમની પાસેથી તેમને એકસો ને ઓગણત્રીસ કરોડનો ઓર્ડર મળ્યો છે. અને આ જે ફેક્ટરી છે એ એકચ્યુઅલી એક ગ્લાસ ફેક્ટરી છે, એની પાસેથી ઓર્ડર મળ્યો છે અને કંપનીને પ્રી એન્જિનિયર્ડ સિસ્ટમ જે સ્ટીલ બિલ્ડિંગ્સ છે તેને પ્રોજેક્ટ માટેનું મટીરિયલ જે છે તે સપ્લાય કરવાનો કંપનીને ઓર્ડર મળ્યો છે. એટલે પોઝિટિવ સમાચાર આપણી સમક્ષ અહીંયા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ નજર કરશું આઈઓસી. અહીંયા કંપનીને ટેક્સ માટે રાહત મળી છે. કંપનીને અગિયારસો ને બે પોઈન્ટ નવ કરોડની ટેક્સ રાહત મળી છે. એકચ્યુઅલી બે હજાર સોળ અને સત્તર માટે કંપનીને લગભગ અગિયારસો ને ચોરાણું કરોડનો તેમને ટેક્સ ઓર્ડર મળ્યો હતો. તેની વિરુદ્ધ કંપનીએ અપ્લાય કર્યું હતું, તેમાંથી કંપનીને અગિયારસો ને બે કરોડની તેમને એક રાહત મળી છે અને બાકીનું જે એકાણું કરોડ જે છે તેના માટે પણ કંપની જે છે તે ટેક્સ એપેલેટ ટ્યુબ ટ્રિબ્યુનલ્સ સમક્ષ તેઓ પડકાર પણ કરશે. એટલે ઓવરઓલ એક પોઝિટિવ સમાચાર ઓવરઓલ અત્યારે આપણને જોવા મળી રહ્યા છે. ત્યારબાદ નજર કરશું ક્રોમ્પટન કન્ઝ્યુમર પર. અહીંયા ખાસ કરીને કંપનીને ઓર્ડર મળ્યો છે. તેમને આંધ્રપ્રદેશમાં ચારસો ને પિસ્તાલીસ કરોડના સોલર રૂટ રૂફ કોટ માટે રૂફ પોટ માટે અહીંયા રૂફ માફ કરજો રૂફ ટોપ માટે કંપનીને અહીંયા ઓર્ડર મળ્યો છે. લગભગ ચાલીસ હજાર ઘર છે તેના સોલર રૂફ ટોપ જે છે તેના માટે કંપનીને ઓર્ડર મળ્યો છે અને તે દરેક ઘરમાં તેઓ ટુ કે ડબલ્યુ ઓન ગ્રીડ છે તેનો રૂફ ટોપ જે છે તે કંપની અહીંયા બનાવશે અને કંપનીનો સૌથી મોટો ઓર્ડરમાંનો એક ઓર્ડર જે છે તેના પોર્ટફોલિયોમાં આપણને હાલમાં જોવા મળી રહ્યો છે. એનટીપીસી પર નજર કરશું. ટ્રાયલ ઓપરેશન અહીંયા તેમને પૂર્ણ કર્યું છે. તેમને ઝારખંડ ખાતે રામગઢના પાત્રા ટુ યુનિટ જે છે તેના વનમાં તેમને આઠસો મેગાવોટના ટ્રાયલ ઓપરેશનને અહીંયા પૂરું કર્યું છે અને આ જે પ્રોજેક્ટ જે છે તે પૂરું એક પોઝિટિવિટી અહીંયા ધરાવી રહ્યું છે. એટલે ઓવરઓલ ચાંદની, ડેફિનેટલી આજે જેટલી પણ લાર્જ કેપ કંપનીઓ છે તેના રિઝલ્ટ તો આવવાના છે. રિલાયન્સ પણ ફોકસ છે, તે સિવાય જેટલી પણ આ નાની નાની કંપનીઓ છે તેના ઓર્ડર્સ મળ્યા છે તેના પર પણ ફોકસ રહેશે.
જી, ઘણા બધા સ્ટોક્સ પર આજે ફોકસ રાખીશું. આરતી અને તૃપ્તિ, આપ બધાનો આભાર, અમારી સાથે જોડાઈ ટોપ સ્ટોક શેર કર્યા. તો એ સાથે જ હવે એક બ્રેક.